હું છું Dhaval Divani, ગામ દુજાપર, તાલુકો માંડવી. આ આપણું ટ્રેક્ટર હે. હવે છે સાદું સ્ટારિંગ આનું, એકદમ સાદું. અને શું હે, વર્ષે 600 ગણ કલાક આટલી, 600-700 કલાક તો મજા નથી આવતી. આપણે અહીંયા કને ડબલ પંપ બેરાવાનું હોય, પાવર સ્ટારિંગ બનાવવું હોય બાટલા વગરનું. આ ટ્રેક્ટરમાં જ પાવર સ્ટારિંગ થઈ જશે તે તમને બતાવશું. બાટલાવાળું નહીં હોય, પણ અહીંયા કને આ ચેન્જ કરવાનું આવે, ટાઈમિંગ કવર ને જે હોય, ઉપર પંપ બેસાડવાનો હોય. તમને આપણે બીજો પંપ બેસાડવાનો હોય ને એ તમને બતાવું જગ્યા. આપણે આ ટાઈમિંગ કવર બદલાવશું, આ પંપ એ જ રહેશે, અહીંયા કને બીજો પંપ આવી જશે. ને આ આપણે છે ગુરુકૃપા ગેરેજમાં, વાસાણી દેપરના અનિલભાઈના ગેરેજમાં. કોન્ટેક નંબર જોઈશે તો તમને વિડીયામાં નીચે મળી જશે. આ લોડરના કામ બધા કામ કરે છે. હા, ચાલુ જ છે. વીએસટીનું ઓઇલ ને અશોકભાઈ હાય કરજો. આપણું ટ્રેક્ટર ફાઇનલી પાવર સ્ટારિંગ થઈ ગયું હે. આ અશોકભાઈ છે વાસાણી, આ પ્રદીપ વાસાણી. આ અહીંયા કને આ બદલાવી નાખ્યું હે આપણે, ઓઇલ વાળું આવી ગયું. આ એની પાવર સ્ટારિંગની લાઈન આપણે ખોલીને જ જોઈ લઈએ ફાઇનલી. હવે આ પાવર સ્ટારિંગનું ઓઇલ. આ આપણા અનિલભાઈ જેમને ટપડિયા મંગાયા અને સાથ સહકાર આપ્યો. આ આપણે ડબલ પંપ કરી નાખ્યા. પદુભાઈ કેવું હે?
બસ મજા આવી ગઈ. જો બનાવી પાવર સ્ટીયરિંગ આપે.
બીજું પણ બનાવશું
ચોક્કસ.
તો અಯ್યો આવા રાજી રહેજો ને અમને રાજી રાખજો. શું કહો અશોકભાઈ, બીજું બનાવી નાખશો હજી એક? એમ ભલે વેલા.
આપણું આ સાદા સ્ટારિંગમાં હતું, જે પાવર સ્ટારિંગ કરાવવાનું હતું એ થઈ ગયું. આ લાઈનનું આવી રીતે ફિટ કરેલે, ગોલા અને આ બધા ચેન્જ થઈ ગયા. આપણે ગેરેજેથી ઘરે લઈ આવ્યા. આ ડબલ પંપ, ટાઈમિંગ કવર બધું એ ચેન્જ કરાવી નાખ્યું.